નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર મજબૂત સ્ટ્રોંગ ડીપ ડિપ્રેશન સિસ્ટમ બની છે, તે આખા ગુજરાતને આવરી શકે છે. તો ગુજરાતભરની અંદર આવતીકાલે તમામ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી, તેમજ ઓલ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ગુજરાતમાં અત્યારથી લઈ આવતીકાલ સુધીમાં ચોવીસ કલાક સુધી ભયંકર વરસાદની સંભાવના છે, તેની સંપૂર્ણ અપડેટ મેળવીએ. અત્યારે કયા વિસ્તારમાં સૌથી વધારે જોવા મળશે તેની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને આપ જોઈ શકો આજે બધા વિસ્તારો છે અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ખંભાત, વડોદરા, ધોળકા, વિરમગામ, સુરેન્દ્રનગર, આ તમામ વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદની સંભાવના છે. મહેસાણા હોય, હિંમતનગર હોય, ડુંગરપુર હોય, બાંસવાડા હોય, આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો જામનગર આજુબાજુના જે વિસ્તારો છે, જામનગર, રાજકોટ, મોરબી તેમજ કચ્છમાં ખાવડા, નલિયા, ગાંધીધામ તમામ વિસ્તારો જેમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના તમામ વિસ્તારો, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ સહિત વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. અત્યાર સુધીમાં આજે બસો ને ચુમ્માલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ ચૌદ ઇંચ સુધીનો નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. તો જોઈએ આગળની અપડેટ, અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. જંબુસર, કરજણ તેમજ શિનોર આજુબાજુના જે વિસ્તારો છે, દહેજ પંથક, ભરૂચ, ડેડિયાપાડા, કોસંબા, વંકલ, ઉમરપાડા આજુબાજુના તમામ વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. બિલીમોરા, વાંસદા અને ડાંગ, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ હળવો ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો કે જેમાં અતિ ભારે વરસાદની સંભાવના, ખંભાત, તારાપુર, આણંદ, બોરસદ, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ભાભરા, અલીરાજપુર, કવાંટ, ડભોઈ અને કરજણ આજુબાજુના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ. તો અમદાવાદ, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, મહુધા, ગાંધીનગર, ડાકોર, આણંદ, ગોધરા, પીપલોદ, દાહોદ, જહલોદ, લુણાવાડા સાઈડના વિસ્તારો તેમજ બાયડ, માલપુર, કડાણા આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે, કારણ કે સિસ્ટમ અહીં સક્રિય છે, જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં રાધનપુર, મહેસાણા, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર સિટી, શિહોર, પાલીતાણા, ઘોઘા, વલભીપુર આ બધા વિસ્તારોમાં સૌથી વધારે તેમજ તળાજા, મહુવા, રાજુલા, સાવરકુંડલા આજુબાજુ જેસર, બગદાણા પંથકમાં સામાન્ય વરસાદ. તો તુલસીશામ, ધારી, વિસાવદર, ઉના, કોડીનાર આજુબાજુના વિસ્તારો, વેરાવળ, માંગરોળ, કેશોદ, જૂનાગઢ, બગસરા, વિસાવદર આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ સાઈડના જે વિસ્તારો છે, ભાટિયા, ખંભાળિયા, ઓખા, દ્વારકા, લાલપુર, જામનગર, રાજકોટ, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો, ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના. તો ખાસ કરીને કચ્છમાં નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા અને લખપતમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને અત્યારે હાલ જે સિસ્ટમના પડઘમ અત્યારે ઉત્તર ગુજરાતની અંદર તેનું કેન્દ્રબિંદુ છે, ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે, તે ધીમે ધીમે આગળ વધશે. આગળ વધતા વધતા બોતેર કલાક સુધી ગુજરાતમાં વરસાદની આગાહી યથાવત રહેશે. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હજુ છ થી સાત કલાક સુધી અતિ ભારે વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં પડી શકે. આગળ અપડેટ પણ જોવાની છે, અત્યાર સુધીમાં કેટલો વરસાદ ક્યાં ખાબકી ચૂક્યો છે અને આગામી ત્રણ દિવસમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પણ પડશે. જોઈએ ખાસ આજે રાત્રિની અપડેટ. તો રાત્રિના સમયે સિસ્ટમ વધુ મજબૂત બનશે અને તેનો ટ્રફ વધુ ઉત્તર ગુજરાત સુધી લંબાશે, જેમાં હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર, બાંસવાડા આ જે બધા વિસ્તારો છે તેમજ અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, ખેડા, આણંદ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રની વાત કરીએ, ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, મોરબી, ચોટીલા અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ પડશે. તો મોરબીથી જામનગર સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના સૌથી વધારે રાત્રે પણ જોવા મળશે. તો ઓછા વરસાદના વિસ્તારો તળાજા, મહુવા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, ઉના, વેરાવળ, જુનાગઢ આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના. તો કચ્છની અંદર પણ ખાવડા, લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં ભારે વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ વિસ્તારોમાં સૌથી વધારે. તો થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા મધ્યમ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આવતીકાલની અપડેટ જોઈએ, સાત વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ આખી ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપર તબાહી મચાવી શકે, જેમાં સૌથી વધારે વરસાદની વાત કરીએ તો આજે રાત્રિથી શરૂઆત થશે. ત્રણ ચાર વાગ્યાથી દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ આજુબાજુના વિસ્તારો છે તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ, કેશોદ, માંગરોળ સુધી અતિ ભારે વરસાદ જોવા મળશે. તેમજ જસદણ, ગઢડા, બાબરા, વલભીપુર, બરવાળા, બોટાદ અને ભાવનગર, શિહોર સુધીના વિસ્તારો, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, ધોળકા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ. તો નલિયા, ભુજ, ગાંધીધામ, માંડવી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં હારીજ, રાધનપુર, ચાણસ્મા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, ગાંધીનગર, કડી, દસાડા સુધીના વિસ્તારો તેમજ વિરમગામ, નળસરોવર, ધોળકા, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, ચાંપાનેર, ગોધરા, ડાકોર, મહુધા, મહેમદાવાદ, કપડવંજ, બાયડ, લુણાવાડા, માલપુર સુધીના વિસ્તારો, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો આવતીકાલે વહેલી સવારે ઓછા વરસાદના વિસ્તારોની વાત કરીએ, જેમાં સામાન્ય સાંટાછૂટી અથવા ઝાપટા જોવા મળશે તેવા વિસ્તારો ધારી, સાવરકુંડલા, તળાજા, મહુવા, રાજુલા, તુલસીશ્યામ તેમજ ઉના, કોડીનારના વિસ્તારોમાં ઓછો વરસાદ જોવા મળશે. બાકીના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની વાત કરીએ તો સવારના સમયે જે વિસ્તારોની વાત કરી તે મુજબ દ્વારકા, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ સુધીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ સુધી તેમજ કચ્છના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ તો લગાતાર દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, અમરેલી, બગસરા આજુબાજુના વિસ્તારો તેમજ જુનાગઢ, કેશોદ, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ, તો કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ. ઉત્તર ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગનું અપડેટ. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા આજે લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે છવ્વીસ આઠ બે હજાર ચોવીસ. તો અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને કયા વિસ્તારોમાં રેડ એલર્ટ, કયા વિસ્તારોમાં ઓરેન્જ, કયા વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે તેની વાત કરીએ તો આજે છવ્વીસ તારીખ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ મોટાભાગના વિસ્તારોમાં તેમજ આવતીકાલે સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ સુધી સમગ્ર ગુજરાત, દીવ, દમણ, દાદરા, નગર હવેલી માટેની આગાહી કરવામાં આવી છે. આગામી એકત્રીસ તારીખ સુધી ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે. હવે આપણે વાત કરીએ આજે છવ્વીસ તારીખ માટે હવામાન વિભાગ દ્વારા નવી અપડેટ આપવામાં આવી, કારણ કે સિસ્ટમ આખી ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે all over Gujarat red alert હેઠળ ગણી શકાય. જેમાં નોંધપાત્ર કેટલાક વિસ્તારો છે પાટણ, મહેસાણા, ગાંધીનગર જે ઓરેન્જ એલર્ટમાં છે, ગીર સોમનાથ અને પોરબંદર ઓરેન્જ એલર્ટમાં છે. બાકીના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને અઠ્યાવીસ તાલુકાની અંદર રેડ એલર્ટ હવામાન વિભાગ દ્વારા અત્યારે જ જાહેર કરવામાં આવેલું છે, જે આજ માટે એટલે કે આવતીકાલ સુધી સવાર સુધીની અંદર આ હેવી વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં અત્યંત ભારે વરસાદની સંભાવના ગણાવી છે, કારણ કે ક્યારે કેટલો વરસાદ પડે તે કહી ન શકાય. આવતીકાલે સત્યાવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં સૌથી વધારે જિલ્લાઓ રેડ એલર્ટ હેઠળ રહેશે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ તેમજ વલસાડ, નવસારી, તાપી અને નર્મદા જિલ્લાના આજુબાજુના વિસ્તારો તેમજ દાહોદ અને પંચમહાલ પણ રેડ એલર્ટ હેઠળ. અમરેલી, ગીર સોમનાથ, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત અને ભરૂચ તેમજ ડાંગ જિલ્લો, આટલા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ. ભાવનગર, બોટાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા કે જેઓ યલો એલર્ટમાં ગણી શકાય. તો આ રીતે હજુ બે દિવસ ભયંકર એલર્ટ ગણી શકાય. આગામી અઠ્યાવીસ તારીખ માટેની વાત કરીએ તો આખા કચ્છમાં રેડ તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરમાં રેડ એલર્ટ, ભાવનગર, અમરેલી અને મોરબીમાં ઓરેન્જ તેમજ ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લો, દાદરા નગર હવેલી સહિતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ. બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ, જેમાં ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ અને દાહોદ યલો એલર્ટ. છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ. ઓરેન્જ એલર્ટમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારેથી અતિ ભારે અને રેડ એલર્ટમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રીસ તારીખ અને ઓગણત્રીસ તારીખમાં ઓરેન્જ, યલો એલર્ટ રહેશે. જ્યારે વાત કરીએ એકત્રીસ તારીખની, જેમાં યલો એલર્ટ કચ્છની અંદર, બાકીના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ જેમાં યલો એલર્ટ, બાકીના વિસ્તારોમાં કોઈ જાતનું એલર્ટ આપવામાં આવેલું નથી. હવે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા ખાસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આગામી અડતાલીસ કલાક અત્યંત ભારે, તેમજ પર્યટન સ્થળો ઉપર ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. તેમજ ડેમ, નદી આજુબાજુના જે વિસ્તારો હોય, નીચાણવાળા વિસ્તારો, તેમાં પણ સાવચેત રહેવાની અપડેટ આપવામાં આવી છે.